નમસ્કાર, સ્વાગત છે આપણું Baat Bharat Ki ચેનલમાં. હું ધનંજય શુક્લ અને અત્યારે ટીમ આવી છે લીંગડા ઉમરેઠ રોડ પર અને પરિસ્થિતિ એવી છે કે રોડ ઉપર આ પાઇપો નાખવા માટે ખોદકામ થઈ રહ્યું છે. ખોદીને બધી જ માટી રોડ ઉપર તમે જોઈ શકો છો કે અડધા રોડ સુધી નાખેલી છે. અને જે જગ્યાએ અત્યારે આપણે ઊભા છે તે ગઈકાલે પણ અકસ્માત થયો છે, રાત્રે માટી ના દેખાવાના કારણે, અને આજે રાત્રે પણ એક ટુ વ્હીલર વાળાને પરિવાર સાથે હતા, એમને અકસ્માત થયો છે, એમને વાગ્યું છે, એ પણ દવાખાને જશે. તો ચિંતાનો વિષય એ છે કે જે પણ વિભાગ આ કામ કરતું હોય એમને શું એ ચિંતા નહીં હોય કે રાત્રે આ માટી રોડ પર નાખી છે અને કોઈ સાધન ચડી જશે? નથી કોઈ સાઇનબોર્ડ મૂક્યું, નથી કોઈ ડાયવર્ઝન મૂક્યું, નથી કોઈ લાઇટ મૂકી, અને આની પર ફોર વ્હીલર પડે અને બીજું મોટી જાનહાનિ થાય તો આ જવાબદારી કોની? ચોક્કસ આપણે લાગતા વળગતા અધિકારીઓ જોડે જવાબ માગીશું, પણ અત્યારે દર્શકો તમને બતાવી દે છે કે જુઓ આ પરિસ્થિતિ, ખાડો અને આ માટી અડધા રોડ સુધી માટી છે, અહીં સુધી આયા, અહીં આવી ના જાય સાધન ત્યાં સુધી કોઈને દેખાય પરિસ્થિતિ છે નહીં. આભાર. નમસ્કાર, સ્વાગત છે આપનું Baat Bharat Ki ચેનલમાં. હું ધનંજય શુક્લ અને અત્યારે લીંગડા ઉમરેઠ રોડ પર હાઈવે પર છીએ. રાતનો સમય છે અને ખાડા ખોદેલા છે પાઇપો નાખવા માટે, એના કારણે અકસ્માતો થાય છે. અને જોગાનું જોગ અમારી ટીમ ત્યાંથી જતી હતી ને આ બનાવ બન્યો. તો હવે એ જેમની સાથે બનાવ બન્યો એમનો પરિચય લઈ એમની સાથે પૂછીએ કે શું થયું. જે તમારું નામ ને પરિચય જણાવો, ક્યાંથી આવતા હતા, ક્યાં જતા હતા અને શું થયું તમારી જોડે?
હું વણસોલનો છું અને હું રસ્તા બધા ઉમરેઠ જતો હતો અને આ ઢગલો છે, એ માટીનો ઢગલો રસ્તામાં માટી નોખેલી છે અને છેટે આવતો દેખાયો ને અને હું બાઇક લઈને પડી ગયો, છોકરો સાથે જ હતો અને વાગ્યું છે પગે આપણે અહીં વાગ્યું છે, અહીં વાગ્યું, છોકરાને દબાઈ ગયેલો.
અચ્છા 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 અચ્છા
એટલે આવું બધું થાય ને એટલા માટે પૂરવા માટે કહીએ છીએ આપણે, બરોબર, પૂર દે તાત્કાલિક માટે.
અચ્છા એવું.